ચલો, સરસ મજાનું ફૂલ બનાવી દો. અદબ. ચલો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. જો, અધ્યયન સંપુટ ગુજરાતી ધોરણ-૧ એકમ ૬ અજબનગર, એમાં પ્રવૃત્તિ નંબર છે 9. હું શબ્દ બોલું એ સાંભળવાનું. જ્યારે હો આવે ત્યારે તમારે ટેબલ ઉપર 3 વખત આમ પછાડવાનું, હાથ પછાડવાનું છે, બરાબર? કારણ કે આપણી પાસે કંપાસ ખખડાવવા જ, પણ કંપાસ બધા જોડે છે નહીં, એટલે આપણે ટેબલ ખખડાવીશું. રેડી? કેટલી વાર ખખડાવવાનું?
3.
ક્યારે ક્યારે ખખડાવવાનું?
હવે
હા, તમને જ્યારે કાનમાં હ સંભળાય ત્યારે તમારે ટેબલ ખખડાવવાનું છે. હરણ. Very good. પછી શું કરવાનું? હા, સરસ, વેરી ગુડ. ચલો, વડ. આવ્યો છો? નહીં. ઘટક.
નહીં.
હ સંભળાય ત્યારે. હા, પછી આપણે એવી રીતે આપણે જ, પછી અડ, એમ બધે આપણે જુદી જુદી રીતે આપણે રમત રમીશું, બરાબર? ચલો, હળ. અરે વાહ, શાબાશ. ચલો, સાંભળજો. હા, વાદળ.
નહીં.
હરખ. શાબાશ, વાહ ભાઈ વાહ. બળદ. આવ્યો હો બેટા? નહીં. હળદર. અરે વાહ. ચલો, સાંભળજો, બીજો અક્ષર બોલું. હજ. વાહ ભાઈ વાહ. હ સંભળાયો ને? સરસ. ચલો, પછી ચરણ. આવ્યો હો? હ સંભળાયો ભાઈ? નહીં તો વગાડવાનું? ચલો, સરસ. ઘન. હ આવ્યો? નહીં. ચલો, હરણ. અરે વાહ, મજા આવી ગઈ આ લોકોને તો. આવ્યો? સંભળાયો ને? હા, સરસ. ચલો, ચપળ. ચપળ. ચલો, પછી હોસ. અરે વાહ, મજા આવી ગઈ બચ્ચાને. ચલો, બળદ.
નહીં.
સંભળાયો હ? હરી. શાબાશ. હલક. સરસ. હરણ. અરે વાહ. ચલો, પછી હદ. બળ. બધા આઉટ. એમને પચા પચા નહીં સંભળાયું ભાઈ?
નહીં.
ચલો, આ ત્રણ બહેનો નથી, બાકી બધાએ ટેબલ પછાડ્યું. એમ થઈ ગયું ને? બરાબર, ધ્યાન રાખવાનું બેટા. હા, ચલો, ઉપહાર. હ સંભળાય તો જ. સરસ. ચલો, પછી હવન. ઉંદર.
નહીં. નહીં.
પહેલા સાંભળવાનો પછી વગાડવાનું, બરાબર? હવે ભૂલ ના પડે. ઝરણો.
નહીં. નહીં.
નહીં, સરસ. ચહલ. ચલો, હવે આ હ હ હની પ્રવૃત્તિ કરીને હવે તમારે જો આવે ત્યારે તમારે ટેબલ ખખડાવવાનું છે, બરાબર? કયો શબ્દ? જબલાનો જ. રેડી? ચલો, ઝડપ. અરે વાહ, સરસ. વાદળ.
નહીં.
ખખડાવવાનું ભાઈ? નહીં, સરસ. ચલો, પછી હલક.
નહીં. નહીં.
નહીં, સરસ. ઝરણ. શાબાશ. પછી ઝબક. અરે વાહ, સરસ. ચલો, પછી ઘર. જો આવ્યો ભાઈ જબલાનો? નહીં, સરસ. વાહ ભાઈ વાહ. ચલો, પછી ઝડપ, ઝલક, ઝૂંપડી. સરસ. ચરણ.
નહીં.
અદબ પાડ દો ભાઈ, એટલે હાથ સીધા રહે તમારા. જો સંભળાય ત્યારે જ અદબ છોડવાની, નકર છોડવાની નહીં. ચલો, હરખ. જ સંભળાય બેટા? નહીં, સરસ. ચલો, પછી ઝરણ. Very good. ચલો, આપણે એવી રીતે આપણે ઘ આવે ત્યારે તમારે ટેબલ ખખડાવવાનું છે, બરાબર? ચલો, ઘર. પછી અદબ પાડી દે ને બેટા. Very good. ચલો, વાદળ.
નહીં.
ઘર ગ આવ્યો? ઘરનો ગ, હા, પેલો ગણપતિનો નહીં. સરસ. લુહાર.
નહીં.
ગુવડ. શાબાશ, વેરી ગુડ. ચલો, પછી નવઘણ. સરસ. લવગણ. Very good. ઘટક. હાથ છોડો, અદબ પછી અદબ અદબ છોડીને પછી કરે. ચલો, પછી હસ.
નહીં.
વગાડવાનું ટેબલ? નહીં, સરસ. વાહ ભાઈ વાહ. ચલો, પછી વાઘ. ઘુવડ. એમાં ગ આવવો જોઈએ બસ. ગ તમને એમ થાય ગ, ગુ, ગા કોઈ પણ આવે, ગ સંભળાય ત્યારે તમારે કરવાનું, બરાબર? ખખડાવવાનું ટેબલ. લુહાર.
નહીં. નહીં.
ના ખખડાવવાનું? અરે વાહ. ચલો, પછી હલક.
નહીં.
ઈયળ.
નહીં.
પાર્થ, ખખડાવવાનું બેટા?
નહીં.
નહીં, સરસ. ચલો, પછી ઉષા.
નહીં.
નહીં, સરસ. ચલો, પછી ઘડિયાળ.
ચલો, હવે તમારે શું કરવાનું છે? બરાબર સાંભળવાનું. હા, હવે બરાબર. ચલો, જો હવે બરાબર સાંભળવાનું. હા, જે શબ્દની અંદર ઘડિયાળનો ગ આવે ત્યારે તમારે ટેબલ ખખડાવવાનું છે. ત્યાં સુધી અદબ પણ છોડવાની નથી. અદબ છૂટી રાખો ને એટલે આમ આમ ટેબલ ઉપર અથડાઈ જાય છે અમુક અમુકના, હે ને હિમેશ? હિમેશને તો વગાડવા જ મંડી પડે. ચલો, હવે રેડી? હા, ચલો, આપણે કોણ જીતે આપણે છેલ્લે પછી ઇનામ આપીશું તમને. રેડી? પાક્કો? ચલો, ઘર. વેરી ગુડ. નદી.
નહીં.
ઘુવડ. Very good. ઊંટ.
નહીં.
સાંભળ, એટલે તમે કીધું સાંભળવાનું પહેલા. ઉનાળો.
નહીં.
નહીં. પાઘડી. આવ્યો ને ઘ? ઘડિયાળનો ગ આવ્યો તો ખખડાવવાનું, ના આવ્યો હોય તો બેસી રહેવાનું. ઘુવડ, રઘુ, ઊન, ઊંઘ.
નહીં.
ચલો, હવે નળનો અડ. અડ ઉપરથી એક શબ્દ આવે નહીં, પણ એ શબ્દની અંદર ગમે ત્યાં પહેલા પહેલા ક્રમ, પહેલા બીજા ક્રમે, ત્રીજા ક્રમે અડ આવે ત્યારે તમારે શું કરવાનું? ટેબલ ખખડાવવાનું છે. ચલો, જામફળ આવે ને અડો બેટા?
હા.
હા, તો જ ખખડાવવાનું. ઊંટ.
નહીં.
ખખડાવો, ખખડાવો. <laughs> ખખડાવવાનું બેટા?
નહીં.
નહીં. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો, પછી ધોળું, તળાવ. અડો આવે ને બેટા? તલાવ ના કહેવાય, શું કહેવાય? અડો આવે, અડો. સરસ. ચલો, પછી ઊન.
નહીં.
ખખડાવવાનું તરુણ?
નહીં.
ચલો, પછી ધોળું. અરે વાહ, સુપર. ચલો, પછી બાવળ.
નહીં.
અડો આવ્યો કે ના આવ્યો? ચલો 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 ચલો. બા વ અડ. અડ આવે ને? સંભળાયો અડો કે ના અડો? સંભળાયો? સંભળાયો તો વગાડવાનો બેટા. ચલો, ધોળું. Very good. નળ, જામફળ, સીતાફળ. જોજો, હવે પાછું થઈ ના જાય ફરી. વગાડ, બીજો શબ્દ બોલો ને વગાડી ના નાખતા. ટેબલ પર આમ થઈ જાય છે ને ભૂલમાં. ચલો, ઊન.
નહીં.
જો, ઉ ને એમાં આવે ભાઈ? નહીં. એમ એટલે તો કહું છું, અદબ પાડી દેવાની એટલે હાથ છૂટી ના જાય. ચલો, પછી મગમગાટ. નહીં. સરસ, વાહ ભાઈ વાહ. પાઘડી. અડો બેટા, ગ તો નહીં. પાઘડી, ડી આવ્યો, ડી. અડો નથી આવ્યો બેટા, ડબ્બાનો ડ આવ્યો, ડમરું ડ. અડો આવે ને, નળનો અડો તો જ વગાડવાનો. ડ ડ આવે પાઘડીમાં બેટા. હા, સરસ. ચલો, ક્લેપ કરી દો બધા પોતપોતાની રીતે. મજા આવી ગઈ ને?